ગુજરાતની સૌથી જૂની અને પ્રતિષ્ઠિત સુમુલ ડેરી વહીવટમાં કરોડોના કૌભાંડ મામલે વિવાદમાં સપડાયેલી છે. સુમુલ ડેરીમાં એક હજાર કરોડના કૌભાંડ અંગે ખેડૂત આગેવાન દર્શન નાયક દ્વારા રાષ્ટ્રપતિ અને પીએમને સન બે હજાર એકવીસમાં પત્ર લખ્યો હતો. સુમુલ ડેરીના તત્કાલીન પ્રમુખ રાજુ પાઠકે રૂપિયા એક હજાર કરોડનું કૌભાંડ આચર્યુંનો પૂર્વ સાંસદ માનસિંહ પટેલે આક્ષેપ કર્યો હતો. પ્રમુખ દ્વારા લગાવવામાં આવેલા ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપોની તપાસ ખેડૂત આગેવાન દર્શન નાયક દ્વારા કરવામાં આવી, જે અંગેની તપાસ social auditor milk audit office ભરૂચને સોંપવામાં આવી. કૌભાંડ અંગે તપાસ સોંપવામાં આવતા ફરી એકવાર સુમુલ ડેરી ચર્ચામાં આવી છે.
વડાપ્રધાનને પત્ર લખીને ભારતીય જનતા પાર્ટીના તે સમયના પ્રમુખની સામે ગેરરીતિ, વહીવટી આક્ષેપો કરીને અને પોતે ભારતીય જનતા પાર્ટીના માજી સંસદ સભ્ય હોવાથી એમણે જે સુમુલને ગેરવહીવટ કરીને લાખો પશુપાલકોના પરસેવાની કમાણી પોતાના પ્રચાર પ્રસાર અને મોટા મોટા પ્રોજેક્ટમાં કરોડો રૂપિયાનો વેડફાટ કરીને લગભગ એક હજાર કરોડ રૂપિયાનો પ્રોજેક્ટનો ખર્ચ કરીને સુમુલને દેવામાં ધકેલવાનું જે કામ કર્યું હતું, એ અનુસંધાનમાં એક પત્ર લખ્યો.